અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગેલી આગ પર આખરે કાબુ મેળવી લેવાયો છે. જો કે આગ લાગવાની જાણ ફાયર ફાઇટર વિભાગને કરવા છતાં પણ તેઓ દ્વારા લાપરવાહી દાખવવામાં આવી હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. શાહપુરના જલતરંગ સોસાયટીના સામે શાંતિપુરાની ચાલીમાં એક મકાનમાં વહેલી સવારે આગ લાગી હતી, જેમાં રોકડ રકમ સહિત સમગ્ર ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે. પરિવારજનો દ્વારા આગામી દિવસોમાં એક સામાજિક પ્રસંગ ઉજવવાના હતા અને તેની તૈયારીઓ ચાલી રહી હતી. તે સમગ્ર સામાન પણ બળીને ખાખ થઈ ગયો છે. ત્યારે પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે કે fire વિભાગને જાણ કરી, પરંતુ ત્યાં સુધી તો બધો સામાન સળગીને ભસ્મીભૂત થઈ ગયો હતો.
મારા મકાનની અંદર આગ લાગી, fire બ્રિગેડને વારંવાર ટેલિફોન કરવામાં આવે છતાં બેદરકારી રાખી. fire બ્રિગેડનો મિનિંગ શું હોય છે? રૂબરૂ બોલાવવા ગયા પછી આયા, આગ લાગ્યા પછી બુઝાવવા આવેલા છું અને અંદાજથી છે ઘર વખરી સાફ થઈ ગઈ, દર દાગીના સાફ થઈ ગયા છે, ફર્નિચર સાફ થઈ ગયું છે.
સવા ચાર વાગ્યાની આગ લાગેલી, તે શેઠ પાંચ સવા પાંચે fire બ્રિગેડવાળા આવેલા, ત્યાં સુધી બધું બળીને સાફ થઈ ગયું.
ત્રણ ફોન કર્યા તોય નતા આયા.
એમની બેનનું મોમેરું હતું, છોડીનું બધું ખરીદી કરીને અંદર મૂકેલું, બધું રસ્યા થઈ ગઈ.
વહેલા સર અમારો ફોન કોઈ જવાબદારી ના લીધી એટલે એના લીધે આટલું બધું આગ લાગી. એ લોકો લાઇટ શોર્ટ સર્કિટ થયું એના લીધે તે લોકો જલ્દી આવતા, એટલું બધું નુકસાન અમારે ના ભોગવવું પડે.
અને લાઇટની શોર્ટ સર્કિટ.
અત્યારે લઈશું એક બ્રેક. બ્રેક બાદ જોઈશું અમારો ખાસ અહેવાલ મુદ્દો.